હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને ગુડ મોર્નિંગ. સ્વાગત છે આપણા બધાનું નવા બ્લોગમાં. હાલો, આપણે આજનું કામ કરવાનું છે ચાલુ, દવા છાંટવાનું. એટલે દવાનું છાંટવાનું કરી દઈએ ચાલુ. અને આ કોક કોક જો ફણ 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 જેવું આવે છે, જો રહી જાય તો બપોર પછી હાથી હાંકવાનું છે. હાલો, મળીએ આગળ બ્લોગમાં. હાલો, આપણે દવા છાંટવાનું કામ થઈ ગયું છે ચાલુ. જ્યાં દ્રાવણ બની ગયું, એક આમાં બન્યું ને હવે જ્યાં ડબલ નળી હળાવી દઈએ એટલે બબે હારું લેવાતી જાય. આ બે પપ થઈ ગયા છે તૈયાર. ને વરસાદ ફણ ફણ ચાલુ છે, પણ લઈ જાય તો વાંધો નહીં. કોક કોક સાટા આવે, બહુ નથી. ને આપણે જો આવી માંડવી થઈ ગઈ છે કંઈક, ને ફૂલે લાગવા માંડ્યા હે. બધા ફૂલ ના કોકો કોકો સાટા થયા ચાલુ, પણ આપણે અડધે જ છટાઈ ગઈ કાલ, અડધી છાંટવાની છે. અત્યારે એમ છટાઈ જાય ને જો કોરાવું રહીએ તો બપોર પછી હાથે હાલીએ, કોરારું દઈએ તો થાય. હાલો, આપણે વીડિયો કરીએ બંધ, લાગી જાય કામે. હાલો, આપણે જઈ હી ટ્રેક્ટર આવ્યું હે, હાથી આખવા એમનો આટો મારવા, કેવું હાલે હે જોતા આવી. હમણાં તો સારું હાલતું, પણ આમાં થોડો ગાળો પાછળ નડે છે તો તો જ્યાં ભૂઈ ભૂઈ ચાલુ થઈ ગયું. ભૂઈ ભૂઈ બંધ જ નથી થતા. અમારી ભાષામાં ભૂઈ કાકે જ્યાં ઝરમર ઝરમર આવ્યા જ રાખે. હાલો, તમને બતાવી કેવું હાલે હાથી. જો અહીંયા ચાલુ થઈ ગયું, જો આમથી આવે છે ને અહીં સુધી પૂગી ગયું હે. કેવું હાલે છે એ ખબર પડી જાય, કેમ કે પાછળ છે ને ખર વધારે છે ને પાછળ નડે. તો કે અહીંયા તો કઈ નડતું નથી, અહીંયા તો સોલિડ હાલે. જો આવું હાલે છે કંઈક. ના, અમારું ખડ ખડ જ આમળું લીધો, પણ હા જો આટલા પાટલા વધારે ખડ છે, કેમ કે આમાં ઓળખે રહેલું જ નહોતું. હા, બધી હાલી. આ બે આયરું છે, હરાયો મૂક્યો તઈ નહીં. આ.
હાલો, આ હાથી વાંથી હાલતું હાલતું અહીં સુધી ચાલી ગયું, પણ જો આ થોડાક છે ને ગારાના લુંદા થાય છે, પણ હાંકવું પડે એમાં હાલે એમ નથી. જાવું હાલે છે, કેમ કે જ્યાં ઝીણું ઝીણું ખડ છે ને બહુ થઈ ગયું. વરસાદ વધારે રાખ્યો ને હતી તો જાઓ લોથાતું જાય ને હાયલું જાય છે. ચાલુ કરી દીધી ધીરે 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 ધીરે. એટલે વાંથી છે જો વેંડી આગળથી નહીં નહીં બોલ ત્યાં આવી છે છે ટાઈમ પૂગી ગઈ. અડધાથી થોડું રહ્યું હવે જા માખવાનું. જેટલું વધુ હતું ને હવે જો મૂલી જડી જાય ને તો નેદવાનું કામ થઈ જાય ચાલુ. ના માંડવી જો આપણી એસર રૂપાઈ નેરવી છે જો, કોઈ વાંધો નથી આમાં. પણ એક છે ને આ ખડ કવડાવે અને આને રાયું જ નાખવ્યું એમ થાય ગાય પડામાં ગયા નથી, એને સારું ખડ લઈ આવે એના. ને જા સાતા દેખાય પાણી ફન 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 તો ચાલુ જ રહે. વરસાદ એવો કવરાવે ને હાથી હાંકવું પડે એમ છે. કાની હાવ બીડ કરી દીધા છે. અહીં રોટલી નાખી છે, સકલા ખાય ને જ્યાં માળામાં વયા જાય. ને આપણી માંડવી જો આવી કંઈક થઈ ગઈ છે. આમાં કાલે દવા છટાઈ ગઈ છે, હું કહું થોડીક બાકી છે, બાકી આ બધે છટાઈ ગઈ. પણ અત્યારે આમ જા ફૂસ ફૂસલો આવી ગયું ને હમણાં છાંટવી ગયું. વળી ચાલુ થઈ ગયું મસરિયું, અમારી ભાષામાં એને મસરિયું ગઈ. ને આ પાણી જો પીરી થઈ ગઈ છે જ માંડવી સેજ હું આમાં વધુ દેખાય છે. હાલો મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો કરીએ. મળીએ પાછા નવા બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કેવું લાગે અમારો બ્લોગ. બે દિવસે તો ટાઈમ નહોતો મળ્યો, દવાનું કામ હાલતું હતું બ્લોગ ઉતારવાનો, એટલે આજે મૂકી છે, નકર કાલ આવે એ બદલાઈ જાય એવું, એક મોડું થઈ ગયું. હાલો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.